શું તમને લાંબા સમયથી કમરમાં દુખે છે? શું તમારી નસ પકડાઈ ગઈ છે? શું તમને કોઈ એક્સિડન્ટ થયું છે? કોઈ ડૉક્ટરે MRIની સલાહ આપી છે? તો MRI ક્યારે કરાવવો જોઈએ, જાણો મારી જોડે. પણ હા, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, પછી આપણે ચાલુ કરીએ. અરે, કેટલા ડૉક્ટરને બતાવ્યું, કમરમાં આટલા લાંબા સમયથી દુખે છે, 10-10 ફાઇલો બનાવી, આ ડૉક્ટરને બતાવ્યું, પેલા ડૉક્ટરને બતાવ્યું, અરે કમરમાં સારું થતું નથી, હાલો ને MRI કરાવી દઈએ એટલે ખબર પડી જાય શું છે ને શું નહીં. યસ, દરેક વસ્તુની અંદર MRI નહીં. MRI ક્યારે કરાવવો જોઈએ તો જાણો નીચેની કન્ડિશન કે આવું થાય ત્યારે જ MRI કરાવવો. તો મિત્રો, લાંબા સમયથી કમરનો દુખાવો હોય, બહુ બધી ટ્રીટમેન્ટ કરી તેમ છતાં પણ સારું ન થતું હોય, લાંબો સમય એટલે કે 3 મહિના કરતાં વધારે, આટલા લાંબા સમયથી કમરનો દુખાવો છે, આની જોડે જોડે પગ પકડાઈ ગયો છે, હાથ પકડાઈ ગયો છે, હાથમાં ખાલી ચડે છે, પગમાં ખાલી ચડે છે, કમર દુખે છે, બહુ બધી ટ્રીટમેન્ટ કરી તેમ છતાં પણ સારું થતું નથી, આ બધી તકલીફો જો હોય ત્યારે કમરનો MRI કરાવવો જોઈએ. શા માટે? કારણ કે લાંબા સમયથી તકલીફ છે એટલે કમરના MRIમાં ગાદી જે છે એ બહાર આવી છે કે નહીં, નસને દબાવે છે કે નહીં, એ જોવા માટે આપણે કમરનો MRI કરાવવો જોઈએ. બીજું, કોઈ મેડિકલ ઇમરજન્સી, દાખલા તરીકે એક્સિડન્ટ થયું છે, ચાલતા ચાલતા સીડીમાંથી નીચે પડી ગયા છીએ, કાં પછી હાઇટ ઉપરથી નીચે પડ્યા છીએ અને નીચે પડવાથી કમરમાં ઈજા થઈ છે, કાં ગળાના ભાગમાં ઈજા થઈ છે, નેકના ભાગમાં ઈજા થઈ છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું ફ્રેક્ચર હોઈ શકે, ડિસ્લોકેશન હોઈ શકે, કાં પછી હાડકું ખસી જવું, આ બધી તકલીફ અને એની જોડે જોડે એટલે કે કમરમાં ઇન્જરીની જોડે હાથ અને પગની અંદર ખાલી ચડે, હાથ અને પગ બેરા થઈ જાય, કાં પછી તાત્કાલિક પેરાલાઇસિસનો એટેક આવે, આવું કંઈ પણ થાય તો પણ આપણે MRI કરાવવો જોઈએ. ત્રીજી કન્ડિશન એવી છે કે જેની અંદર કમરનો દુખાવો તો હોય જ, પણ આ કમરના દુખાવાની સાથે સાથે શરીરમાં કોઈ પણ ભાગમાં ટ્યુમર હોય, કેન્સર હોય, સાદી ગાંઠ હોય, કોઈ પણ ભાગમાં, આની સાથે સાથે તાવ, ઝીણો ઝીણો તાવ આવતો હોય, લાંબા સમયથી તાવ આવતો હોય, વજન ઘટી જતો હોય, આવી બધી તકલીફ હોય તો કમરની અંદર પણ ટ્યુમર હોઈ શકે છે, કમરમાં પણ ગાંઠ હોઈ શકે છે. તો આને ફર્ધર ઇન્વેસ્ટિગેટ કરવા માટે MRI કરાવવો જોઈએ. એક આ ત્રીજી કન્ડિશન છે. લાસ્ટ એટલે કે ફોર્થ કન્ડિશન, એટલે કે ઇમરજન્સીમાં હાથ અથવા પગ એ ચાલતા બંધ થઈ જાય, કાં તો પછી ખાલી ચડી જાય, પેરાલાઇસિસનો એટેક આવે, કાં પછી હાથ એકદમ ભારે થઈ જાય, કાં પછી યુરિન પેશાબ પાસ કરવામાં તકલીફ પડે, સ્ટૂલ પાસ કરવામાં તકલીફ પડે, આવી કન્ડિશન જ્યારે પણ થાય ત્યારે પણ તાત્કાલિક MRI કરાવવું જોઈએ. શાના માટે? કારણ કે કમરના જે મણકાઓ જે છે એ વચ્ચેની ગાદી જે છે એ બહાર આવીને નસને દબાવતી હોય તો આ જોવા માટે પણ આપણે તાત્કાલિક MRI કરાવવો જોઈએ. અરે રે, આ સ્નાયુ પકડાઈ ગયો, અરે આવું ક્યારે થાય? એનો મતલબ કામ કરતા હોઈએ, ચાલતા હોઈએ, ડ્રાઇવિંગ કરતા હોઈએ અને સ્નાયુ પકડાઈ જાય, બીજું, તેલનો ડબ્બો ઉચકતા હોઈએ, ડોલ ઉચકતા હોઈએ ત્યારે સ્નાયુ પકડાઈ જાય. ત્રીજી વસ્તુ, ક્યાંક ફરવા ગયા છીએ, લોંગ ડ્રાઇવિંગમાં ગયા છે, 15 દિવસ બહાર રહ્યા છીએ, વધારે પડતા થાકી ગયા છીએ અને એના કારણે કમર દુખે છે. ચોથું, એવા પ્રોફેશનમાં હોય, દાખલા તરીકે મારા જેવા હોય, રોજના બે ત્રણ ઓપરેશન હોય તો કમર દુખી જાય. ફેક્ટરીમાં કામ કરતા હોય તોય કમર દુખી જાય. આ બધી કન્ડિશનો એવી છે કે જે ટેમ્પરરી છે, સ્નાયુ ખેંચાવાના કારણે થઈ જાય. આવા કન્ડિશનમાં MRI કરાવવાની કોઈ જ જરૂર નથી. માત્ર ને માત્ર 2થી 3 દિવસનો આરામ, સ્નાયુ રિલેક્સ થાય એવી દવા અને ટ્યુબ, આટલું લગાવો તો એકદમ સારું થઈ જાય. એના માટે કોઈ MRIની જરૂર નથી.